રેડીમેડ કોન્સેપ્ટ રહેવાના છે. 31st special gown છે, શરારા છે. આટલું હેવી કલેક્શન જો તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળતું હોય તો શું જ ખોટું કહેવાય. જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો આજે હું તમને લઈને આવી ગઈ છું અજમેરા ફેશનના ગાઉન સેક્શનમાં. હા, હમણાં વેડિંગ સિઝન ચાલી રહી છે, પણ એના પહેલાં 31st પણ આવી રહ્યું છે. તો 31stના દિવસે પણ ઘણા લોકોના લગ્ન હોય છે, એન્ગેજમેન્ટ હોય છે, તો જેની માટે શું હોય કે કસ્ટમરને હેવી હેવી કલેક્શનની ડિમાન્ડ હોય અને એ પણ એવા યુનિક કોન્સેપ્ટ જે ડિઝાઇનર કોન્સેપ્ટ હોય, બુટિક સ્પેશિયલ હોય. તો જો તમારું કદાચ બુટિક છે કે શોરૂમ છે કાં તો દુકાન છે, તો તમે વિચારી રહ્યા છો કે તમને એકદમ યુનિક ને હટકે કલેક્શન જોઈએ છે, જે આટલા વર્ષમાં કોઈએ નહીં વેચ્યું એવું કલેક્શન, તો ફક્ત તમને આપશે Ajmera Fashion, જેના કલેક્શન્સ હું તમને બતાવીશ, બોલીને નહીં બતાવીશ, ખાલી બતાવીશ. સ્ટાર્ટિંગમાં તમે આ વ્હાઇટ કલરનું કલેક્શન જોઈ શકો છો. રેડીમેડ કોન્સેપ્ટ રહેવાના છે. 31st special gown છે, શરારા છે. તો આ બ્લાઉઝ પીસ તમે જોઈ શકો છો, ટોટલી હેન્ડવર્ક છે, રેડી ટુ વિયર છે આખું. આ તમે જોઈ શકો છો, બેલ્ટ સ્ટાઇલ કોન્સેપ્ટ છે. પ્લસ આની સાથે તમે જોઈ શકો છો આ પ્રકારનું સરારા કોન્સેપ્ટ આવશે. દૂરથી જોવામાં તો સ્કર્ટ લાગે છે, બટ છે શરારા કોન્સેપ્ટ અને હેન્ડવર્ક સ્પેશિયલ. અહીંયા તમને પોકેટ સ્ટાઇલ પણ મળી જશે. હવે તમે જ વિચારો, આટલું હેવી કલેક્શન જો તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળતું હોય તો શું જ ખોટું કહેવાય. અને પ્લસ તમને બતાવી દો આની સાથે શું મળશે. આ પ્રકારનો દુપટ્ટો મળશે. હા, આની અંદર પણ તમને હેન્ડવર્ક મળશે. આને છે ને આ રીતના પહેરવામાં આવે છે અને આ પીસ જો તમે ડમીને પહેરાવી દો ને તો કસ્ટમર બોલાવવાની પણ જરૂર નથી, જાતે જોઈને જાતે જ આવી જશે, એટલી હું ગેરંટી આપું છું. અને આની અંદર કેટલી સાઇઝ છે, કેટલા કલર છે, એની માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. પ્રાઇસની વાત કરીશ તો આખા કાઉન્ટરની સ્ટાર્ટિંગ પ્રાઇસ ફક્ત 400 રૂપિયા છે. અહીંયા ગાઉન્સ મળી જશે, રેડીમેડ જે શરારા કોન્સેપ્ટ છે અને રેડીમેડ ચણિયાચોળી છે એ પણ મળી જશે. તો હું એક કોન્સેપ્ટ તમારી સાથે શેર કરીશ. અહીંયા શરારાની વાત કરી છે તો તમે છે ને યલો કલરના કોન્સેપ્ટ પણ રાખી શકો છો, કારણ કે હલ્દી સેરેમની માટે બેસ્ટ કલેક્શન હોય છે. તો અહીંયા હું તમને બતાવવા માંગુ છું, આ પ્રમાણે તમને હેવી શરારા કોન્સેપ્ટ મળી જશે, જે તમે જોઈ શકો છો. પીઠીની રસમ માટેનું બેસ્ટ કલેક્શન છે, જેની અંદર નીચેની તરફમાં તમને હેન્ડવર્ક અને સાથે સાથે પ્રિન્ટ કોન્સેપ્ટ મળી જશે. અને અહીંયા તમે જોઈ શકો છો આખામાં તમને વર્ક મળશે. હવે આના ટોપની વાત કરું તો તમને હું બતાવી દઉં કઈ પ્રમાણે ટ્યુનિક કોન્સેપ્ટ મળશે. આ જો એકદમ ફ્રી સાઇઝ ટ્યુનિક કોન્સેપ્ટ છે, વિથ પેડિડ કોન્સેપ્ટ તમને મળી જશે અને ટ્યુનિક સ્ટાઇલ છે, એટલે કે બહુ જ ક્લાસિક લાગી રહ્યું છે. અને આની સાથે તમને યલો કલરનો દુપટ્ટો પણ મળી જશે. આ બધામાં સાઇઝ સેટ કયા પ્રમાણે આવશે એ પણ બતાવી દઉં.
આ જો, આ ગાઉનનો સાઇઝ સેટ છે, એટલે કે કમ્પલસરી તમને સેટ વાઇઝ કલેક્શન્સ લેવાનું જ રહેશે. તો આ પ્રમાણે સેટ આવશે, જેની અંદર S, M, L, XL, double XL size મળી જશે. અને મારી બેક સાઈડમાં પણ ઘણા બધા કલેક્શન્સ છે, નેટના ગાઉન છે, મસલિન્સ છે, હેન્ડવર્ક સ્પેશિયલ છે. અને હજુ એક કલેક્શન હું તમારી સાથે શેર કરવા ઈચ્છી રહી છું, તો હું અહીંયા મૂકી દઉં પહેલાં. તો આ તમે જોઈ શકો છો, આના જેવું જ પીસ છે, વ્હાઇટ જેવું, પણ આ પીઠીની રસમ માટે છે, બ્રાઇડલ માટે સ્પેશિયલ. આની અંદર ઓરિજિનલ મિરર વર્ક કરવામાં આવ્યું છે. રેડી ટુ વિયર બ્લાઉઝ આવશે ફ્રી સાઇઝનું. અને આની સાથે જે પેન્ટ છે એને બહુ જ ધમાકેદાર છે. જોવામાં સ્કર્ટ લાગે બટ છે એકદમ શરારા ટાઈપ, એટલે કે ને ફ્રી સાઇઝ પ્લાઝો છે આ જો. ને આની અંદર બાંધણીની પ્રિન્ટ પણ છે ને આપણા ગુજરાતીઓમાં તો ખબર છે, બાંધણી ઓલમોસ્ટ ડિમાન્ડમાં જ હોય છે. તો આ વસ્તુ એવી છે ને, એકદમ કમ્ફર્ટેબલ છે ને આની અંદર તમારે જેટલું માર્જિન રાખવું ને એટલું માર્જિન રાખીને તમે આગળ વેચી પણ શકો છો. અને આ શ્રગ સ્ટાઇલ છે, એટલે કે થ્રી પીસ કોન્સેપ્ટ આવશે. આ જોઈ શકો છો, આ શ્રગ આવશે, એકદમ હેવી છે. કદાચ આખી નહીં દેખાશે તો હું તમને પાથરીને બતાવી દઉં. આ જો, આ બેક સાઈડ છે. બેક સાઈડમાં પણ તમને ફ્રીલ મળી જશે, એકદમ હેવી વાળું, એટલે કે જે પણ જોશે ને એને તરત બુક કરવાનું મન થઈ જશે, લેવાનું મન થઈ જશે. તો તમને ખબર છે, આ બધી વસ્તુઓ તમે રેન્ટ ઉપર પણ ચડાવી શકો છો, લાઈક એક વારમાં વસૂલ થઈ જાય એ ટાઈપનું કલેક્શન્સ મળી રહ્યું છે. પ્લસ આની સાથે હું વાત કરીશ કઈ ટાઈપનું હજુ કલેક્શન આવશે. બ્લાઉઝ બતાવી દીધું, થ્રી પીસ કોન્સેપ્ટ છે, બરાબર. અને આના સિવાય આપણી પાસે હેવી પાર્ટી વેર સાડીઝ પણ છે 31stને લઈને, તો એનો વિડીયો હું નેક્સ્ટ ટાઈમ બનાવીશ, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કલેક્શન ખાસું એવું છે આપણી પાસે, બટ એક વિડીયોમાં હું કેટલું જ બતાવી શકું નહીં, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી હું તમારી સાથે રોજે રોજ કનેક્ટ થઈ શકું અલગ અલગ વિડીયો સાથે. પ્લસ તમને જે કલર જોતી હોય, જે ડિઝાઇન જોતી હોય, બધી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળશે. ડીલ એ છે, તમારે સેટ વાઇઝ લેવાનું છે, સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. તો એની માટે તમે વિડીયો કોલ કરી શકો છો, કાં તો અહીંયા આવીને લાઈવ પરચેસિંગ પણ કરી શકો છો. ચાલો, હું મળીશ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.